એક નાનકડી પ્રેરિત વાર્તા. પેન્સિલે વિદ્યાર્થીને જીવનના કયા પાઠ ભણાવ્યા? એક વિદ્યાર્થીએ કંઈક લખવા માટે પેન્સિલ હાથમાં લીધી. ત્યાં તો પેન્સિલ બોલી, “તું રોજ મારા વડે લખે છે, પરંતુ મારી પાસેથી જીવનના કોઈ પાઠ શીખ્યો ખરો?” વિદ્યાર્થી બોલ્યો, “ના.” મને કહો ને. પેન્સિલ બોલી, “હું તને મારા જીવન પરથી તમારા માટે પાંચ જીવનના મંત્રો કહેવા માંગુ છું. એક. હું એકલી લખી ના શકું. કોઈ મને પકડીને લખે ત્યારે મારું લખાણ લોકોને વંચાય. જીવનમાં કોઈ તમારો હાથ પકડશે અને તમને માર્ગદર્શન આપશે તો તમે ઘણા સુંદર કાર્યો કરી શકશો. બે. વધુ સારું લખવા મને પીડાદાયક શાર્પનિંગ કરવામાં આવે છે. તમે સમયાંતરે તકલીફો અને દુઃખો ઝીલતા રહેશો તો વધારે મજબૂત બનતા જશો. ત્રણ. લખવામાં ભૂલ થાય તો ઇરેઝરથી ભૂંસી નાખવામાં આવે છે. તમે જીવનમાં જે પણ ભૂલો કરો છો તેને તમે સુધારી શકો છો. ચાર. હું અંદર છું, બહાર લાકડું છે. તમારો સૌથી મહત્વપૂર્ણ ભાગ હંમેશા અંદર જે ભર્યું છે તે જ રહેશે. તમારી અંદર શું ભર્યું છે તે જ અગત્યનું છે. પાંચ. હું દરેક સપાટી પર મારી છાપ છોડી જાઉં છું. જીવનના દરેક પડાવ પર તમારે તમારી સુંદર છાપ છોડતા જવું જોઈએ. આમ પેન્સિલે શીખવ્યા જીવનના અદ્ભુત પાઠ. ધન્યવાદ.